પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધાર પુરાવા વગરની ચીજવસ્તુઓની થતી હેરફેર અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણાના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ સદર બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક લીલા પીળા કલરની રિક્ષામાં અમુક ઇસમો કોઈ શંકાસ્પદ ચીજવસ્તુઓ લઈને નાના અંગિયાથી ચાવડકા ગામ તરફ જતા કાચા રસ્તા પર આવી રહ્યો છે. જેથી તુરંત જ બાતમી હકીકતવાળી જગ્યાએ આવી વોચમાં રહેતા બાતમીવાળી રિક્ષા આવી હતી, જે રિક્ષાને રોકાવી તપાસ કરતા રિક્ષાના પાછળના ભાગે અલગ અલગ કંપનીની બેટરી નંગ 4 તથા અલગ અલગ સાઇઝની સોલાર પ્લેટ નંગ 3 તથા વાડીના કેબલ વાયરના અલગ અલગ સાઇઝના ટુકડાઓથી ભરેલ વિમલનો થેલો અને પ્લાસ્ટિકના કોથળા જોવામાં આવ્યા હતા. જે મુદ્દામાલ બાબતે તેમની પાસે આધાર પુરાવાની માંગણી કરતા તેમની પાસે આ બાબતે કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાવ્યું હતું. જેથી તેમના વિરુદ્ધ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ મુજબ મુદ્દામાલ કબજે કરી અને આરોપીઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે ભીમજી વાલજી કોલી, નિલેશ રાજેશ કોલી અને ભરત રાજાભાઈ ચારણ. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ કંપનીની બેટરી નંગ 4, એક બેટરીની કિંમત રૂપિયા 5000 એમ કુલ બેટરી નંગ 4 જેની કિંમત રૂપિયા 20,000, અલગ અલગ સાઇઝની સોલાર પ્લેટ નંગ 3 જે એક પ્લેટની કિંમત રૂપિયા 2500 લેખે કુલ સોલાર પ્લેટ નંગ 3 જેની કિંમત રૂપિયા 7500 તેમજ વાડીના કેબલ વાયરના અલગ અલગ સાઇઝના ટુકડા આશરે 70 મીટર જે એક મીટરની કિંમત રૂપિયા 250 એમ કુલ 70 મીટરની કિંમત રૂપિયા 17,500 અને રિક્ષા જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 BU 6484 જેની કિંમત રૂપિયા 1,50,000, આમ કુલ કિંમત રૂપિયા 1,95,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ જયંતિભાઈ માજીરાણા તથા સબીરભાઈ બાયડ તથા વિરેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ આયર તથા નરેન્દ્રસિંહ સોઢા તથા મોહનભાઈ ગઢવી, મિતકુમાર પટેલ એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ આ સફળ કામગીરી કરેલ છે.